10 રૂપિયા.
10 રૂપિયા ના ખવાય, પાછી હલાશે.
સેટ જ નહીં થતા. જેવો હિતો હોય ત્યાં એવો બ્લોગ ચાલુ કરીએ એટલે હિતા હોવા દેવાનો નહીં. જબરજસ્ત ઝૂમ કર્યું જો. આ કેમેરામેન હિતેશ સાથે હું છું વિડીયો બનાવનારો પિન્ટો અને અમાર કિશુ કોમેડી એક્ટર કે Vlogger. તારે શું પીવું? જોઈ શકો છો. તો હવે જમવાની શરૂ. ચાલો ગાઈસ, જો અમે ચાલુ કરી દીધું છે. અમે લોકો જઈ રહ્યા છે Bhavnagar YouTube એવોર્ડમાં. ગેસ પુરાઈએ. જો ગાઈસ, હવે અમે ડીઝલ ગેસ પુરાઈ છે.
અલા કાઢ્યા રે.
બાલી બાલી નાલો. જો દોસ્તો,
છૂટા નહીં મારે.
જય માતાજી, જય માતાજી.
લે લે. આ તો વી વી ના કરજો, તું આગળ બહુ છે.
દોસ્તો, ગરીબોની સેવા કરવી એ આપણો ધર્મ છે, પણ સૌથી મોટા ગરીબ જ આપણે લોકો છે.
હા ઓય, સાચી વાત.
શું કરીશું? અમે પુરાઈએ છીએ ગેસ. આ અમારો પંપ છે અને આ અમાર
આવો બ્લોગમાં આવો, તમે પધારો.
અમારા કલ્પેશભાઈ નું ઘર છે, ઓકે.
હા.
અને અત્યારે સોનાનો ભાવ વધી ગયો.
તિજોરી છે એવું કે
રૂપિયા નહીં આપણી જોડે.
હા હું.
તે ઘરે 2500 નથી અને તારે.
હેલો ગાઈસ, અમે લોકોએ બિસ્કિટ લઈ લીધા છે, હાઈડ એન્ડ સીક અને બધા બિસ્કિટ છે. આ જો.
આ કેડબરીના 10 રૂપિયા.
10 રૂપિયા ના ખવાય, પાછી હલાશે, પાછી હલાશે કેડબરી.
આપણી બાજુમાં 5 રૂપિયા મળશે.
હમણાં
તો હાલજે અમને લઈ લે ને એક બે. અમે છે ધોળકા. જો આ બજારમાં ક્યાં સંડા પહેરી પહેરીને ફરા.
કઈ નહીં.
હા, તો ગાઈસ, અમે ધોળકાથી નીકળ્યા છે. હેલો ગાઈસ, અમે લોકો જઈએ છીએ Bhavnagar ને પહોંચ્યા છે આટલે આટલે એટલે ખબર નહીં કેટલે. આ રોડ છે, આ બાજુ કશું છે ને, તાપ છે, પવન હારો હારો આવે છે. અને અમાર હિતો એટલો ઘ ઘ ટૂંકા કે ના પૂછા ચણ. અલે જાગી ગયો લે. આ કીશું ઓણે જ રાતે પથારી ફેરવી નાખી, પણ અમે અત્યારે પહોંચી ગયા.
વડાપાવ, વડાપાવ, વડાપાવ.
શું વડા બાલી, ઓ બાલી.
ડ્રાઈવર, ડ્રાઈવર, ડ્રાઈવર.
આ માર ડ્રાઈવર છે, ગાડી ઓકે છે. જો દોસ્તો, અમે છે ને પાણી જગ ખાવા નાસ્તો બાસ્તો બધું લઈને જ આવ્યા છે.
અમાર નાસ્તો હે.
આ કીશું
હું પૈસા આલું જા.
શું ખાવાનું છે આપણે?
જાઓ, પૈસા આપી
મારી ગાડીમાં એન્ટ્રી લો લે.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, અમે ઊભા છે નાસ્તો કંઈ કરવા જમવા માટે. ખોડિયાર ચા હોટલ અને અમારી ગાડી છે. ગાઈસ, અમે નાસ્તો કરવા ઊભા હતા પણ કંઈ ખાવું નહીં, કારણ કે આપણે Bhavnagar જમવાનું છે.
તૂટી ગયા બધા તોડી નાખ્યા.
શું તે કોના
આવો મારે નાખશે ને.
1.5 લાખનો કેમેરા લઈને આયા છે પણ સેટ જ નહીં થતો. હુડુંબા હેડો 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 હેડી આપણે.
ના, કેવું થયું?
જો દોસ્તો, સેલિબ્રિટીઓ ચો ભરા હે, આવું હોય. અમે લોકો જઈએ છે. જો આ મીઠું છે ને આગળ તો ખાવા છે. હેલો ગાઈસ, અમે લોકો પહોંચવા આવ્યા છે Bhavnagar નારી ચોકડી. હેલો ગાઈસ, આ ભાઈ એટલો તો ઉજાગરો હોય ને કે ના પૂછે વાત. દાડા ઊંઘ ઊંઘ જ કરાય, દાડાનો ઉજાગરો અત્યારે કરાય.
ઘનશ્યામને ઊંઘી જેવું લાગે ને બાકી.
હેલો ગાઈસ, આ તમે જોઈ શકો છો આ મીઠું છે. આપણે ઘેર ખાવામાં આવે છે મીઠું. આ લોકો કેવું પકવે છે જો.
મિત્રો, જો મેઠું આવ્યું, કોઈ જોવા હે કોમેન્ટ કરજો. હાલ
નહીં તો બારી ખોલ, કાચ ખોલ ને.
જો તો કાચ ખોલ નાખો.
જો આ મીઠે કા ઢગલા હે, હારા મોટા મોટા આવતા હે.
આમ પેલો મોટો લે આમ છે.
જુઓ બોલો જુઓ.
અલ્યા પણ મોટો છે, મોટો મોટા ને મોટા, મારો ફોન બહાર જતો રહેશે.
તમારા જોડે કીધું વાંચી કોમેન્ટ કરજો થોડી ઘણી. જા જા, વાંધો ના આવે.
જો દોસ્તો, આ તમે જોઈ શકો છો આ મીઠું છે.
હા, બધાને ખબર છે મેઠું છે.
જો પેલો મોટો ઢગલો બતાવું.
આ રહ્યો. મીઠા કેનું મળે તો 500 રૂપિયા પડવાનો બતાવા હે.
5 રૂપિયાને કિલો મીઠું આવે છે ને આગળ ગદ્દાડે ગોવાય છે.
હા હા હા.
ઓકે, જો આ Vlogger.
એ હા હા હા.
શું આપા કર. જો ભાઈ, આવું તમે મૂકી દો તમારો વ્લોગ, મારે ભૂઈ જવું હે.
હા, જેવો હી તો હુઈ જાય એવો બ્લોગ ચાલુ કરીએ, એટલે હી તો હોવા દેવાનો નહીં.
એ લોકેશન જો કીધું.
તો દોસ્તો, અમે ફાઇનલી Bhavnagar ના ગેટમાં એન્ટ્રી કરી લીધી છે અને આવા આગળ બેઠા બેઠા વ્લોગ જ બનાવી બનાવી કરા.
Bhavnagar પહોંચી રહ્યા છીએ. તું બોલ, મારા આવી જાય ને તું બોલ, વાંધો નહીં. વલ્લાણો કે વ્લોગ બનાવો?
આપા બતા જમા વાર કમ્પ્લીટ હે.
વ્લોગ
અરે બાકી હીરો વલ્લાણો કે મરા.
વિલન લાગે, વિલન વિલન તો આપણા પાછળ બેઠા છે. જો ડીકે ડીકે વિલન દેખાય છે.
હા, ડીકે વિલન નો અરે વિલન બનવાનો શોખ કરો એમનો.
જો વિલન નો રોલ જોરદાર કરે.
માં ભવાની એ કયો લોણો છે?
હેલો ગાઈસ, અમે Bhavnagar આવી ગયા છે. તમે જોઈ શકો છો પાર્કિંગ છે. હવે પાર્કિંગમાં અમે લોકોએ ગાડી મૂકી છે. જો અમે બધા રેડી થઈ ગયા છે. અમારા હિતેશભાઈ, મિન્ટો, ડીકે, ભરત, કિશુ એક્ટર, કલ્પેશ કપડાં બદલે છે અંદર ગાડીમાં. જબરજસ્ત ઝૂમ કર્યું જો.
એ હે દુનિયા સાલી બનાવીએ.
ये हम पानी का जग लेके आए हैं.
ગલ્પ આવ સેટિંગ કરી હેડો કરી આલ્યું ને તને.
ઓકે દોસ્તો, હવે જઈએ છે મંદિરે, તો સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો.
તમે ઉભા રહો, તમે ફોટો પાડી આલું તમે બધા.
એનો સિંગલ પાડવાનો કે પેલા પાડ
ચાલુ છે પેલા જોજે.
હા, યસ યસ યસ, પાડ લો. હા, તારો એટલે તમારે નહીં પડવા.
પાડી
ઓકે ડન.
અલી આ પેલું ખુલ્લું ખુલ્લું રહ્યું છે.
લે હવે કોક ઉઠાઈ ના જાય.
હેલો દોસ્તો, અમે જઈએ છે હવે દર્શન કરવા માટે. ઓય ઓય, આ બાજુ પાછળ જો જો જો, આજુ ફોટા પાડવાનો ચાલ નહીં મળે.
કેટી
તમે હિતન બહુ શોખ ફોટા પાડવાનો, બહુ શોખ.
બહુ શોખ, બહુ શોખ,
તું બતાય ને કેમેરા બતાય.
બહુ શોખ આવવાનો.
હા દોસ્તો, જઈએ છે મંદિર, તો સુધી બ્લોગમાં બન્યા રહેજો. જો ગાઈસ, આ ગેટ છે. હવે ગેટમાં કરીશું અમે લોકો એન્ટ્રી. એન્ટ્રી લઈ લીધી છે, જઈએ છે મંદિરે હવે.
ઓય, એ તો ફોનમાં છે, વાંધો નહીં. આમાં ફોટો પાડ, ફોટો.
શેન તો આટલા તાપમાં 45-46 ડિગ્રીના તાપમાં પણ અમે લોકો આવ્યા છે નહીં.
Bhavnagar.
45 ડિગ્રીના તાપમાનમાં અમે લોકો Bhavnagar આવ્યા છે ખોડિયાર માતાના દર્શન કરવા. આ કેમેરામેન હિતેશ સાથે હું છું વિડીયો બનાવનારો પિન્ટો, અને અમાર કિશુ કોમેડી એક્ટર. હેલો ગાઈસ, હવે પ્રસાદ લઈ લીધો છે, હવે અમે જઈએ છે મંદિરે. જો હેલો ગાઈસ, અમે લોકોએ દર્શન કરી લીધા છે. હવે
5 વાગે ચાલુ ના થાય પણ 5 વાગે ક્યારે ચાલુ થાય? 7-8 વાગી જાય. તઈ જેવું થાય આણંદ જેવું. ના, આણંદ.
દોસ્તો, હવે અમે જઈએ છીએ પાછળ, મંદિરની પાછળ. આજે કેટલો જોરદાર લોકેશન તો જુઓ તમે, કેટલું જોરદાર લોકેશન છે. જો ખોડિયાર માતાને જઈ, એટલે ખોડિયાર માતા.
અત્યારે તાપમાન પણ બહુ ખૂબ વધારે છે.
તો Vlogger અમાર ડીકે Vlogger.
બ્રધર બ્લોગ બનાવે.
તો દોસ્તો, દર્શન કરીને પાછા જઈએ છે. હું શોધું છું મારા માટે ચશ્મા, કારણ કે ચશ્મા આપણા તૂટી ગયા છે.
ચહમો.
ચશ્મા જો, આ બધું છોકરાને કેટલું બધું મળે છે.
એ રહ્યો ચહમો.
એ રહ્યો. હા, અત્યારે લઈ લેવાના આવતા.
આવતો આઈએ, આવતો આઈએ.
હા, પાછા અમે આવીએ છીએ.
ના ના, આવતો હજુ.
ચશ્મા જોરદાર ચશ્મા છે અહીંયા આગળ, પણ અમે લોકો પાછા આવીએ છીએ ને આવતા લઈ જઈએ. અહીં ગોઠિયા હજુ લેવાના છે, ખબર તને? લઈને મેલ દેવું છે ગાડીમાં છે.
લઈ લે, લેવાના.
આવું હેડા. તો અહીં દોસ્તો, ગોઠિયા લઈ લે ઘેર હતું.
ખાતા ખાતા નીકળી ગઈ.
અને આ છે પિન્ટુભાઈ, વ્લોગની તૈયારીઓ કરી રહ્યા છે.
અમે બ્લોગ ચાલુ જ છે, લઈએ છીએ ગોઠિયા. જો
ગોઠિયા.
દોસ્તો, મેં ગોઠિયા લઈ લીધા છે. આવા લોકો બધા ગોઠિયા જ લે છે.
મેં લીધા, મેં લીધા, મેં લીધા.
કલ્પેશ લીધા, આના લીધા, બધા લીધા ગોઠિયા.
આ શું છે લે?
હા, પેલું એ છે, ફ્રૂટનું ફ્લેવર છે, લીંબુ સોડા, સ્ટ્રોબેરી, વરિયાળી, ફ્લાયર, બધું જ.
સ્ટ્રોબેરી.
તારે શું પીવું?
નવી વસ્તુ
આને લીંબુ આલ દો એક.
તારે
જોઈને,
પાઇનેપલ, પાઇનેપલ.
આને લીંબુ આલ દો ચૂહે.
નવી વસ્તુ જોઈને જૂની વસ્તુને ભૂલી ના જવાય ભઈલું.
કોઈ લેબુ ચૂવું છે?
તમારું ચાલુ છે, લે લે.
હે, નવી વસ્તુ જોઈને જૂની વસ્તુને ભૂલી ના જવાય.
લે, ભૂલી ના જવાય.
પાઇનેપલ, પાઇનેપલ બે.
પાઇનેપલ બે, પાઇનેપલ વાળા અમને પાઇનેપલ પીવી હતી. જો
આ કરજો એક બિયર.
નહીં, ફ્રૂટ બિયર નહીં, લેમન કર દો બધી.
નહીં, આ તો એક કરજો.
જો
એટલે ચાર આપો ને.
હવે બીજી ચાર કર દે એમ. ગાઈસ, અમે અત્યારે આટલી ગરમી છે એટલે અમે લીંબુ શરબત પીએ છીએ. એટલે તમે પણ જો 45 ડિગ્રી ટેમ્પરેચર, તમે પણ શરબત જ પીજો. પણ અમારે પેલા પાઇનેપલ વાળાનો શોખ થયો કે નવું કંઈક પીએ. કોઈ દા લેબુ શરબત, આ લે પાઇનેપલ જોયું ના હોય ને એમ બાકી પડ્યા. હેલો દોસ્તો, અમે લોકો જમવા આવ્યા છે ખોડિયાર રેસ્ટોરન્ટમાં. બહુ સરસ મજાનો છે. જો આ તો આના ફોટા પાડે એટલે બહુ ચાલે આવતા આ લોકો. અમે લોકો જમવા બેઠા આવ્યા છે. જો અમાર કલ્પેશ, એ હિતેશભાઈ, શું કહેશો જમવા?
હા, બસ જો અમે અત્યારે પંજાબી થાળી મંગાવી છે ખાવા માટે.
હા, બહુ જોરદાર પંજાબી થાળી છે. પંજાબી થાળીની કિંમત છે 270 રૂપિયા. અમે લોકો 270 વાળી થાળી ખાઈએ છીએ અહીંયા આગળ. ફાઇનલી ડીશ આવી ગઈ છે અમારી જમવાની, તમે જોઈ શકો છો. તો હવે જમવાની શરૂઆત કરીશું. બોલજો. તો આ ડીશ છે,
ખાને કા ખાને.
ખાને કા છાશ આવી ગઈ છે.
હાજી બી.
જો દોસ્તો, હવે જમવાની શરૂઆત કરીએ છે
હા, એમ ગાડી ભરી.
કે ચલો.
હેલો મિત્રો, કેમ છો? હાલો,
ખાવું હોય, જમવું હોય, કોમેન્ટ કરજો, ખાવા આપી દઈશું.
હાલો, બોલો શું કહો? હમણાં વજે બોલો બધા.
જો બધા ફોટા પાડ્યા છે જો.
એવોર્ડ લેવા.
ચાલો દોસ્તો, હવે જમવાની શરૂઆત કરીએ છીએ.